તો હેલો ફ્રેન્ડ,
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં, અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમે જો અહીંયા મસ્ત મજાના બધા મેઠે વિડીયોની શરૂઆત કરીએ છીએ. જો ઠંડા ઠંડા છાયામાં, અને અહીંયા પાછળ છે રામાપીરનું મંદિર. અમારા ધારીથી બે ત્રણ કિલોમીટર છે, અલખધામ કહેવાય, તો રામાપીરનું મંદિર છે. તો બધા બોલો જય રામાપીર.
જય રામાપીર.
તો ચાલો હવે આજનો વિડીયો અહીં શરૂઆત કરી દઈએ અને અમે જઈએ છીએ પરબધામ, અને વિડીયો અહીંયા રસ્તામાં ચાલુ કરી દીધો છે. તો જો આ છે અલખધામ આશ્રમ, સરસ મજાનું. અમે જો આ બધા માટે આકડી વિડીયો ઉતાર્યો, સરસ મજાનો ઠંડો છાંયો છે. અને અહીંયા છે આશ્રમ, અહીંયા છે રામાપીરનું મોટું મંદિર. અને અત્યારે અમે જતા નથી, જો વળતા ટાઈમ રહે તો જાહું કાજે. હાલો અત્યારે ધીમે ધીમે નીકળીએ. અત્યારે મારા ભાઈ અને મમ્મી, દક્ષિત, હું અને અજય, અમે એટલા પાંચ જણા જઈએ છીએ કા. અરે વાહ દક્ષિત. તો હેલો ફ્રેન્ડ્સ, અમે અહીંયા હોલ્ટ કર્યો છે. અહીંયા દુકાને સરસ મજાની સોડા પી છીએ. બે ચાર ગામ વયા ગયા છે અને અહીંયા હોલ્ટ કર્યો છે. દક્ષિતભાઈ જોઈ કે સિક્કા નીકળશે એવું બબલું લીધું છે, પણ એમાં નીકળો ભાગ. સિક્કા નીકળ્યા દક્ષિત?
જો તે તો સિક્કા નીકળે છે. તો હેલો ફ્રેન્ડ,
હવે અમે પહોંચી ગયા છીએ પરબધામ ને અહીંયા બહાર ઊભા છે પાર્કિંગમાં. અને જો અહીંયાથી ગેટ છે અને જવાનું છે અંદર. ચાલો અંદર જઈએ અને મંદિર બતાવીએ.
ચલા ગેટમાં અંદર જવાનું છે. તો જો હવે ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અમે.
અને લોકેશન એક નંબર છે બધું.
તો શું આ છે પરબધામ. તો હવે અત્યારે અમે જઈએ છીએ સીધા મંદિરે.
હેલો, હવે અમે પહોંચી ગયા છીએ મંદિર તરફ. અહીંયા છીએ, મંદિર ઓલી સાઈડ છે. તો ચાલો હવે તમને બેક કેમેરાથી બતાવી દઉં સરસ મજાનું મંદિર. જો અહીંયા છે સરસ મજાનું મંદિર. આમાં જો કેટલા ઝાઝા બધા કબૂતર બેઠા છે. અજય કબૂતર ખાલી જો
એક એક તાળી પાડી હોય ને એટલે બધા કબૂતર ઉડે.
કેવા સરસ મજાના કબૂતર બેઠા છે. ને અહીંયા લખેલું છે સત દેવીદાસ, અમર દેવીદાસ. તો ચાલો હવે આગળ અંદર જઈએ. અને આ સાઈડ જો સરસ મજાનું સ્વિમિંગ પુલ છે, વોટર છે, કેવું સરસ મજાનું ચોખ્ખું પાણી છે એકદમ કાજે. તો ચાલો હવે અહીંયાથી દર્શન કરવા જઈએ. અહીંયા સરસ મજાના કમળ છે, ગામમાંથી કલી જ આવી છે. કમળ ખીલા નથી, ઓલી સાઈડ છે જ ખીલેલું છે. જો બતાવો,
આ કમળ છે ને ક્યાંય ન જોવા મળે.
અહીંયા છે જો,
આ અમુક જગ્યાએ જ આ કમળ જોવા મળે, બાકી ક્યાંય ન જોવા મળે.
જો અહીંયા છે છે. અને અહીંયા સરસ મજાનું ગાર્ડન છે.
અહીંયા ગાર્ડન છે સરસ મજાનું. તો જો હવે અમે મંદિરની અંદરથી દર્શન કરીને આવ્યા છીએ. અહીંયા નીચે જો અહીંયા કુંડ છે, એ કુંડમાંથી આપણે સવણામત લેવાનું છે અને સિક્કો નાખવાનો.
અને સિક્કો નાખવાનો દક્ષિતે નાખી દીધો.
તો જો આમાં કેટલા બધા સિક્કા પડ્યા છે અત્યારે, સવણામત લઈ લ્યો બધા.
તો જો આ છે મંદિરનો બહારનો ભાગ. મંદિરની અંદર સાઈડ તો પગે લાગી આવ્યા છીએ, ત્યાં કેમેરા એલાવું નથી. અને અહીંયા જો તમને માતાજીના ભગવાનના બધે દર્શન કરાવી દઈએ એક પછી એક. તો ચાલો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનાવ્યો અને સરસ મજાનું મંદિરનો આખો લુક જોવા જાય અહીંથી બતાવી દઈશે તમને.
તો જો અહીંયા ચારેક ઓર નાના નાના મંદિર છે. આ છે મેન મંદિર, મોટું મંદિર, ત્યાં અમે દર્શન તો કરીએ એવા અંદર. જો અહીંયા નાના નાના મંદિર છે બીજી.
તો જો હવે બધે દર્શન અમે કરી લીધા છે અને હવે જવાનું છે ભોજન કરવા અને એ પ્રસાદી લેવા, અને એ કઈ જગ્યાએ છે અત્યારે અમારે ગોતવું પડશે. તો કન્ટિન્યુ તમે વ્લોગમાં બના રહેજો.
જય મા અન્નપૂર્ણામાં. તો હવે જો અમે બધે દર્શન કરીને ફ્રી થઈ ગયા છીએ અને હવે જાય છે ભોજન કરવા, જમવા માટે જાય છે, બપોરા પાણી કરવા માટે. તો ચાલો હવે ત્યાં જઈએ અને શું જમવામાં છે તે બતાવીએ. અને પાછળ સરસ મજાનું
આ દક્ષિતભાઈને જો બહુ ભૂખ લાગી ગઈ છે અત્યારે,
દક્ષિતભાઈ મોઢું જુઓ ખાલી, એલા લે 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 લે.
મોટું હાવ પડી ગયું છે. એ કયું નું કહે છે મારે જમવા જવું છે, જમવા જવું છે.
દક્ષિતને બહુ ભૂખ લાગી છે, તો ચાલો હવે બધા જમી આવી. અહીંયા મસ્ત મજાનું જો લોકેશન, એક નંબર, ઠંડો ઠંડો છાંયો આવે આમાં, કાજે પવન આવે.
હવે જો લાઈનમાં ઉભા રહ્યા છે,
અહીંયા મસ્ત મજાના આંબા છે અને હવે અહીંયાથી જવાનું છે લાઈનમાં. તો ચાલો જઈએ, થાળી લઈ લઈએ. જો પ્રસાદી લઈને આવતા રહ્યા છીએ. પ્રસાદીમાં શું છે? શાક, રોટલી, મીઠાઈ, દાળ ને ભાત, આટલી વસ્તુ મીઠાઈમાં છે. તો જો અહીંયા થાળી બધી રાખી દીધી છે, ચાર થાળી લઈ લીધી છે. અમે બધા બેસી ગયા છે જમવા. અને માણસો જો, મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે,
બહુ પબ્લિક બહુ છે જમવામાં.
માણસો છે અને એકદમ ઠંડુ વાતાવરણ છે, મજા આવે એવું,
જો આ પંખા, જો આ ચારે બાજુ પંખા છે.
એસી જેવું લાગે.
તો હવે જમી લઈએ.
થોડી વાર કરી લઈએ, જમી લઈએ.
તો જો અહીંયા સામે છે રસોઈ ઘર અને અહીંયા જો કેટલી બધી સબ્જી પડી છે, બટેકા છે. તો જો અમે હવે પેટભર જમી લીધું હતું અને જમીન સીધા ઉઈ આવ્યા હતા પોરો ખાવા. તો જો અત્યારે અહીંયા બગીચો છે મસ્ત મજાનો, અને અમે જો પોરો અત્યારે ખાધો તો આરામ થઈ ગયો, થોડોક ઠાકોડો ઉતરી ગયો. અને હવે જો આરતી થોડોક મેકઅપ કરે છે.
અહીંયા જો સરસ મજાની અહીંયા જડીબુટ્ટી વેચાય છે. તો આમાંથી યુટ્યુબમાં ભાઈનો વિડીયો પણ છે. તો ચાલો હવે અહીંથી એક બે જડીબુટ્ટી લઈ લીધી છે ને હવે જઈએ કંઈક નાસ્તો પાણી કરવા. દક્ષિતભાઈ જો આયલા જાય છે. અહીંયા છે આ નાસ્તા પાણીનું મમરા બમરા ભાગ ભાગ છે. અહીંયા જો અજય બનાવે છે ચણાચોર. કેટલા લીધા? ત્રણ, ચાર ચણાચોર લેવાના છે. મસ્ત મજાના જો બનાવે છે. દક્ષિતભાઈ માટે મોળા.
ખાય બનાવે છે તારા દક્ષિતના સ્પેશિયલ મોરા, દક્ષિતના સ્પેશિયલ મોરા.
હે દક્ષિત ક્યાં ગયો? અહીંયા રહ્યો.
જો હવે ચણા ચોર ગરમ, ઠંડા, મીઠા, ગરમ, તીખા બધા લઈને આવે છે. સરસ મજાના છે અહીંયા.
સ્પેશિયલ હો, સ્પેશિયલ દક્ષિત હાટું મોરા.
હે, તો ચાલો હવે આપી દ્યો.
આ દક્ષિતનું સ્પેશિયલ મોરું. તો જો હવે ચણા ચોર ખાવાનું કરી દીધું છે ચાલુ. તીખા કેવાક છે? મીડિયમ છે.
તો જો અહીંયા સરસ મજાની છે રમકડાની દુકાન. અહીંયા શ્રીફળ મળે છે અને આ સાઈડ છે રમકડાની દુકાનો. અને હવે અમે જઈએ છીએ કોલ્ડ ડ્રિંક પીવા. અમે પીવી છે હવે અહીંયા સોડા.
થોડાક ઠંડા થવા આવી ગયા છે.
ચાલો પી લેવીએ. છે સરસ મજાના રમકડા. જો કાંઈ ઘટની સરસ મજાની દુકાન છે. અહીંયા અંદર જો જઈએ, બા માટે છે ને તુલસીની માળા લેવાની છે.
દક્ષિતભાઈને કાંક લેવાનું છે
અહીંયા પીતી સોડા અને આમાં જો કેવા સરસ મજાના આઈસ્ક્રીમ ને એવું છે.
તુલસીની. તો જો હવે આવી ગયા છે દુકાનની અંદર ને જો આરતી કાંક મારા એવું કાંક ખરીદે છે. મારે એક તો લઈ લીધી છે.
તો અહીંયા જો અજય આ ગન લે છે દક્ષિત માટે.
દક્ષિત આટું લઈ લીધી છે.
દક્ષિત ગમી? અરે વાહ, ચાલો અહીંયા લઈ લીધી છે ગન.
એ બંદૂક તો કોને મારે? પેલા કોને મારે?
બતાય તો બંદૂક અહીંયા, અહીંયા બતાય. તને ગમી? કેવી ગમી? બે બંદૂક છે. હાલો ડિસ્કો કરો તઈ. અરે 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 લે, જો આ દુકાન જ લીધી. કા દક્ષિત, ક્યાંથી લીધી? ત્યાંથી લીધી. અરે વાહ,
તો જો હવે અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા. આરતીને પાણીપુરી ખાવી હતી તો પાણીપુરી ખાવા આવી ગયા છીએ. તો જો સ્પેશિયલ પાણીપુરી આવી ગઈ છે આરતી માટે,
દક્ષિત માટે બંદૂક.
દક્ષિત માટે બંદૂક. તો જો હવે આરતી ટેસ્ટ કરે છે પાણીપુરીનો, કેવો ટેસ્ટ છે, કેવી છે?
બટન છે.
જો આ દક્ષિતભાઈ કહી દીધી મસ્તની છે, એટલે મસ્તની જ છે.
બંદૂક લઈ લો.
છે મસ્તની છે ને? તો હાલો ખાઈ લઈએ, હાલો પાણીપુરી.
ફ્રેન્ડ્સ જો હવે અમે આવી ગયા છીએ પ્રેમવતીમાં જમવા. અને અહીંયા જો અજય લઈ લીધું છે સમોસું અને પિયુષભાઈ ગુજરાતી થાળી મંગાવી છે. અને અમે મીઠું દહીં મેં મમ્મીએ મંગાવ્યું છે અને ઢોસા અમારા આવે છે. કાજે
ઢોસા બે પ્લેટ આવે છે,
ઢોસા આવે છે. તો ચાલો હવે જમી લઈએ.
અડધી કલાક ખમવાનું કીધું અમે.
અડધી કલાક કાંઈ વાંધો નહીં, તમે ખાઈ લ્યો, એમાં હું ન્યા. તો ચાલો હવે અજય ને દક્ષિત જો ખાય છે સમોસું. દક્ષિતભાઈ જો ચણાચોર વધારે હશે ઈ. ક્યાં દક્ષિત ભાવે દક્ષિત ને સમોસું? તો ચાલો હવે નિરાતે જમી લ્યો. જો હવે અમારા ઢોસા આવી ગયા છે. અહીંયા એક પ્લેટ ઢોસા, બે પ્લેટ મીઠું દહીં છે. અહીંયા છે ગુજરાતી થાળી આખી. અને અજયનું સમોસું થઈ ગયું છે ખતમ.
એ તો દક્ષિત આખું ખાઈ ગયો,
ચાલો હવે અમે નિરાતે ઢોસા ખાઈ લેવી. પિયુષભાઈ ગુજરાતી થાળી જમી.
ફૂલે ફૂલ હો ગુજરાતી. તો જો હવે આવી ગઈ છે પાણીપુરી. પાણીપુરી બાકી હતી ખાવાની છેલ્લી.
હજી જો અહીંયા ઢોસો
જા ભાઈ, પાછું લઈ આવ્યા છે ખાણું પીણું.
ત્રીજી વાર લઈ આવ્યા છે અને મારી આ ત્રીજી ડીશ છે. મસ્ત છે, લીલું લીલું તો.
એમાં કલર નાખ્યો લીલો. તો હેલો ફ્રેન્ડ.
તો જો હવે અમે પરબથી આવી ગયા છીએ અને જમી કારવીન થઈ ગયા છીએ ફ્રી. જમવા ગયા હતા પ્રેમવતીમાં અને ઘરે આવી ગયા છીએ અને થાકી ગયા છીએ. તો ચાલો હવે આજનો વિડીયો અહીંયા જ સમાપ્ત કરીએ, એન્ડ કરીએ. તો તમને આજનો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જરૂર જણાવજો. વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો, વિડીયોમાં મસ્ત મજાની કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. ટાટા, બાય બાય, જય માતાજી.